થરાદના ક્રિષ્ના હોસ્પિટલમાં સગર્ભા મહિલાનું મોત નિપજતા પરિવારજનોએ આક્ષેપો કર્યા. પરિવારજનોએ મોટી સંખ્યામાં એકત્ર કરી કાર્યવાહીની માંગ કરી.
બેન કમ્પ્લેટ ડેડ છે છતાં તમે ઓક્સિજન લગાડી નાખો છો કે બેન જીવિત છે એવી રીતે બતાવવાનો પ્રયત્ન કરો તમે યાર. તમારો કુદરત ક્યારે અધરો નહીં કરે.
થરાદમાં આવેલ ક્રિષ્ના હોસ્પિટલમાં સગર્ભા વર્ષાબેનને પ્રસૂતિ પીડા ઉપડતા તેઓ દસમી જુલાઈની રાત્રે હોસ્પિટલમાં દાખલ થયા હતા, પરંતુ ગત રોજ અગિયારમી જુલાઈના રોજ સગર્ભા મહિલા સહિત ગર્ભમાં રહેલા બાળકનું મોત નિપજતા પરિવારજનોએ હોબાળો મચાવી ડોક્ટર સામે આક્ષેપો કર્યા હતા. થરાદ તાલુકાના લોડનોર ગામની વર્ષાબેન ઠાકોરનું ક્રિષ્ના હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને કારણે મોત થયું હોવાના પરિવારજનોએ ગંભીર આક્ષેપો કર્યા હતા. પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ડોક્ટર સમયસર સિઝેરિયન ઓપરેશન ન કરીને બેદરકારી દાખવી છે અને સગર્ભા મહિલાનું મૃત્યુ બાદ પણ સગર્ભા મહિલાને ઓક્સિજન પર રાખ્યા હોવાના આક્ષેપો કરતા ચકચાર મચી જવા પામ્યો હતો. આ સંદર્ભે ક્રિષ્ના હોસ્પિટલના ડોક્ટર મેહુલ નાયકે જણાવ્યું હતું કે
ખરેખર એક ખૂબ જ દુઃખદ ઘટના છે. ગઈકાલે રાત્રે સાડા દસની આજુબાજુમાં વર્ષાબેન ઠાકોર કરીને પેશન્ટ છે એ દાખલ થયું હતું અને તપાસ કરતાં દર્દીના બાળકના ધબકારા આવતા ન હતા, એટલે ટૂંકમાં કહેવાનું હતું કે બાળક પેટમાં મૃત જાહેર થયેલું, મૃત મૃત હતું. એટલે પછી આપણે દર્દીના સગાને બોલાવીને બાળક પેટમાં મૃત છે એ જાણ કરી અને અમને સમજાવ્યું કે ભાઈ ઓપરેશન કરીને બાળક લેવું પડી શકે એમ અત્યારે કઢાય છે. દર્દીના સગાનું કહેવું એવું હતું કે સાહેબ, મૃત બાળકમાં તમે જો નોર્મલ ડિલિવરી કરાવો તો વધારે સારું, અને એવું ઘણી બધી વખત બનતું હોય છે કે મૃત બાળકમાં પણ દવા મૂકીને ડિલિવરી કરાવો તો નોર્મલ ડિલિવરી થઈ શકે છે. એવું જરૂરી નથી કે ઓપરેશન કરીને જ બાળક લેવું પડે, બરોબર? તો એવા કેસમાં દવા મૂકીને આટલા વર્ષોના અનુભવથી મને એમ લાગ્યું કે ડિલિવરી થઈ શકે એવી છે. પણ અચાનક જ આજે બપોરે ત્રણેક વાગ્યાની આજુબાજુમાં દર્દી એકદમ જ બેભાન થઈ ગયું અને તપાસ કરતાં ખબર પડી કે એને એકદમ જ હૃદયરોગનો હુમલો આવ્યો છે અને તાત્કાલિક જ આપણે એને સારવાર આપી અને નીચે આઈસીયુમાં શિફ્ટ કર્યા, પણ કમનસીબે આપણે દર્દીને બચાવી શક્યા નથી.
પરિવારનો આક્ષેપ એવો છે કે ભાઈ સાહેબ, જો બાળક અંદર મૃત થયું હતું તેને કાયદેસર ઓપરેશન કરીને બહાર કાઢ્યું, તેમને જાણ નથી કરી.
હમ
શું છે?
ના ના ના, એવું નહોતું. દર્દીના સગાને બધું જ સમજાવ્યું હતું અને ઓપરેશન દરેક મૃત બાળકમાં ઓપરેશન કરીને જ લેવું પડે છે એવું નથી હોતું. ઘણા બધા કેસની અંદર દવા મૂકીને ડિલિવરી કરાવી શકાય છે. થોડો સમય વધારે લાગતો હોય છે, પણ નોર્મલ ડિલિવરી થઈ શકે.
ઓકે, આપનું નામ?
ડૉક્ટર મેહુલ નાયક.
બેનનો છુટકારો થાય તો કે નહીં, બાટલો સડે છે ના, કે ચોવીસ કલાક બાટલો સડવા દો, પાછે હું ઓપરેશન કરું. એટલે પોતે સવારના મેં નવ વાગે પાછો ઓણે ફોન કર્યો, કીધું કેમ કેમ છે બેનને? તો કે હજી બાટલો સડે છે હાગીનો આગી. તો કે કીધું રે છુટકારો થશે એમ.
તો આજે તોય સવારે નવ વાગે કીધું કે સાહેબ ઓપરેશન કરો, તો ડોક્ટર કે ના, બેનને છુટકારો થશે, બાળક મોએ કમજોર થઈ ગયું હવે. અને આણે કીધું કે તમે ઓપરેશન કરીને દોરો, પણ ડોક્ટરે ના પાડ્યું. આ વાત
પાછળ શું થયું બાપુ?
પાછે બેન ઓફ થઈ ગઈ. હવે ડોક્ટર કે મારી કારી લાગે નહીં. પાછે પોતે ઓક્સિજન ઉપર, હજી સુધી ઓક્સિજન ઉપર હતી બેન, હજી સુધી બેન ઓક્સિજન ઉપર થઈ.
એક્સપર્ટ થઈ ગયું તો ઓક્સિજન ઉપર.
હા, તો ઓક્સિજન ઉપર થઈ.
શું તમારી માગણી?
અમારી માગણી આગળ લડવું અમારે.
ઓકે, તમારું નામ?
મારું નામ બુલાભાઈ દલરમજી ઠાકોર, ગામ ખેંગારપુરા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.